ભુજ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કામગીરી ચાલી રહી છે. આ અંગે વેરા વસૂલાત સમિતિના ચેરપર્સન શ્રીમતી બિંદિયાબેન ઠક્કરે જણાવેલ હતું કે અંદાજે બે કરોડ એંસી લાખ રૂપિયા વેરા વસૂલાત આવેલ છે. ચાલુ મહિનાના અંત સુધીમાં વેરો ભરી દસ ટકા રિબેટનો લાભ લેવા અનુરોધ કરેલ છે. આ અંગે બિંદિયાબેન ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ બિંદિયા ઠક્કર, વેરા વસૂલાતમાં ચેરપર્સન તરીકેની જવાબદારી છે મારી. વેરા વસૂલાતની અત્યારે કામગીરી ખૂબ સારી છે અને અત્યારે જે આપણે એપ્રિલ માસના અડધા મહિનાથી આપણે ચાલુ કર્યું તે આજે જૂન મહિનાના અડધા માસ સુધી આપણે બે કરોડ એંસી લાખ રૂપિયા સુધીની રકમ આપણે વેરા રૂપે વસૂલાત કરેલી છે. તમારા માધ્યમથી હું ફરીને એક વખત જનતાને અપીલ જ કરવા માંગીશ કે હજુ પણ આ મહિનાના અંત સુધીમાં આપણે દસ ટકા જે રિબેટ મળે છે વેરા પર, એનો આપણે લાભ લઈએ અને વેરા વસૂલાત સમયસર ભરીએ. આપણે નાના લોકોને પણ એમને જે રીતે અનુકૂળતા હોય બસ આવીને એમના વેરા ભરે અહીંયા કને, અને કદાચ એમનો વેરો જો ઘણો વધી જતો એવો હોય તો આપણે એમને હપ્તા સ્વરૂપે આપણે એમને રાહત આપી શકીએ છીએ.